બાનો સાસ અને હમાઈ ઉકળવા દે ને હમાઈ પાકવા દે, કા લગીન તપેલી ઉતારે નહીં. જો આ કપ્પાવાળું કટકું રહ્યું એ એક હકાઈ ગયું છે અને હવે પછી આ માંડવીમાં હાંકવાનું છે. અને નયનના પપ્પા એમ કહેતા હતા કે તારે હતન કે હાથી હાંકવાનું છે. આપણે જો કે કોઈ દી હાથી હાંક્યું જ નથી, પણ તો એ કહે છે કે હાંકવાનું છે, તો આપણે હાંકશું કેમ થાય છે. પછી જો આવું કંઈક કરે છે, શું કરો છો?
હમ શું કરું છું?
હમ તો અહીંયા જો આવી બધી સામગ્રી કંઈક પડી છે, આવું બધું આને વય
હમ આ બધું જો આપણે આ લેમ પડ્યું છે, આપણે હજી આટલું પડ્યું છે.
તમારે બધું વય ને આવું એ પારવી પારવી હજી લગાડી દેવાય. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જવી છીએ પાણી પાવા અને સા લઈને પડામાં જવી છીએ. આજ તો નયનના પપ્પાએ રજા રાખી છે, કેમ કે હાથી હાંકવાનું કામકાજ ચાલુ છે. એટલે આપણે જો પાણીની બોટલ ભરી વાળી છે અને રકાબીઓ મૂકી દીધી છે. અને અમારે બા સા બનાવે છે અને અમારે બાનો સાસ અને હમાઈ ઉકળવા દે ને હમાઈ પાકવા દે, કા લગીન તપેલી ઉતારે નહીં, તો બહુ વાર લાગે. તો હાલો આપણે જોઈ જોઈ સા હવે પાક્યો કે નહીં, ઘણી વાર લાગી મેં કે એનો કા નયન નયન જો અત્યારમાં રમવા માંડ્યો છે ટ્રેક્ટર લઈને. અને આપણે છોટા કમાભાઈ જો આવી ગયા છે રમવા. હવે બહુ સા પકવો તમે તો પાકી ગયો
પાકી ગયો. હા, પાકી ગયો.
તઈ લાવો. હાલો ફરમામાં ભરી વાળો હતો ને,
હા, ભરી વાળો લ્યો, ભરી વાળો.
સારું. હાલો તો આપણે હવે પડામાં ચા દઈ આવશું. તો આપણે આવી ગયા પડામાં અને સા પાણી ટ્રેક્ટર ઘડીક બંધ કરી દીધું અને સા પાણી પી લીધું અને પાછા મળ્યા છે હાંકવા. તો જો આ કપામાં હાંકીએ છે, સામે કણે ઠેઠ દેખાય છે. આપણે જો આ કપાવાળું કટકું રહ્યું એ એક હકાઈ ગયું છે અને હવે પછી આ માંડવીમાં હાંકવાનું છે. અને નયનના પપ્પા એમ કહેતા હતા કે તારે હતન કે હાથી હાંકવાનું છે. આપણે જો કે કોઈ દી હાથી હાંક્યું જ નથી, પણ તો એ કહે છે કે હાંકવાનું છે, તો આપણે હાંકશું કેમ થાય છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો આજે કાંઈ હીરામાં ગયા નથી, કારણ કે આ હાથી હાંકવા આવ્યા છે ભાઈ ટ્રેક્ટર લઈને, તે એ હાટું છે ને આપણે ઘરે રોકાણા છે, કારણ કે ટ્રેક્ટર હોય, ટ્રેક્ટર વાહે બે ઘોડા હોય, એટલે વાહે બે જણા જવું પડે. એટલે હું ને મારા બાપુ બે વાહે હાથી હાંકી છીએ. અત્યારે આપણે નહીં નમી સા લઈને આવી હતી, તો એ ઘડીક કે લાવો કે તમે થાકી ગયા છો, કે હું ઘડીક હાંકું, તો એ હાકે છે. તો હાલો તમને બતાવું, એ હાથી હાકે છે. અને આપણે આ નીચલું પડ્યું રહ્યું એટલું હાંકીએ તો નાખ્યું, આ નીચલું પડ્યું રહ્યું એ આખું હકાઈ ગયું. અને આમ ઉપર થોડુંક છે એ ખોડા પાય છે કપાસ, એ હકાઈ ગયો. હવે આમાં માંડવીમાં હાંકવી છે. હજી આ માંડવી બાકી છે, હજી આ માંડવી બાકી છે, પછી એની ઉપરની જે માંડવી રહી જે આવડે એ માંડવી બાકી છે, એ બધી બાકી છે. તો હાલો તમને બતાવું, એ એક હાથી હાકે છે. તો જો એ મનીષ હાંકવા એ કે લાવો ઘરે તમારો પોરો થાય, એ હાકે છે. જો કારીગર છે હો, એમ તો હાથીની કારીગર. જો સાહા બાકી જરા કે આડા ખાવા નથી દેતી. જો કારીગર હો. મારા બાપુ પાસે હાર્યા છે, લાશ હાંકવું પડે એટલે એ લાશ કાઢે ને તો એમાં દેખાય છે એટલે સારું, નકર તો તોડવા પડે જાય એમ છે.
તો આપણે જો પડામાંથી વી આવ્યા છીએ, હાથી હાકીને એક ઉથલ વળ્યા ને ક્યાં બસ થઈ ગયું. તો આપણને હાથી હાંકવાનું એવું બધું કામકાજ બહુ ન ફાવે. તો હાલો હવે આપણે બીજું કામ ઘરકામ કરવા માંડ્યું. પછી બપોર પછી આપણે નીંદવા જવાનું છે, બકાલું નીંદવાનું છે. હાલો ફેમિલી, તો આપણે બપોર પછી જો બકાલું નીંદવાનું કામકાજ કરતા હતા અને અત્યારે સલાખો લઈને હાલે જ આવી છે. ખડ વાઢ્યું છે થોડુંક, તો ખડ લેવા જ આવી છે. અને આ બાજુ એ કંઈક કરે છે, જો હું કરતા હશે. બપોર દીના મથે છે એક જ ધારા. બપોર લગીને હાથી હાક્યું, બપોર પછી જો આવું કંઈક કરે છે. શું કરો છો
હમ શું કરું છું?
એ? શું કરો?
આ શું છે?
શું છે?
શું છે? ઓઇલ છે.
ઓયલ છે.
હમ એ આવલા વાળો કાટ નો ખાય ને એટલે ઓઇલ કરું છે. આ જો આવો ગાફો લીધો છે, પછી આમ બોળે ને આમાં આ રીતના, પછી આમ કહ્યું ને તો આપણા વાળો છે ને વરસાદના હિસાબે આમ કાટ ન ખાય ને કાટ ખાય ને તો આપણે આ પપ ઉપર ટમટમિયા કર્યું ને તો પછી ટમટમિયા થાય ને હું એટલે ઓલું આપણે વાળાને ઓઇલ કર્યું હોય ને તો કાટ ન ખાય ને તો તરત સીધા ટમટમિયા ચાલુ રહે.
હમ
તો હમણાં આપણે ટમટમિયા ચાલુ કરવાના છે, તો હમણાં બધાને બતાવવાના ફેમિલીને આપણે, કારણ કે ના ના અંધારું ને આપણે હમણાં બધું તૈયાર કમ્પ્લીટ કરેલું છે.
અંધારું નહીં થઈ જાય ક્યાં તો?
આ ઓઇલિંગ થઈ જાય ને એટલે મેં તો કમ્પ્લીટ થાય ને પછી ચેક કરવાનું છે કેમ બધું ચાલુ છે ને એમને એમ પડી ગયું, કારણ કે આપણે કાંક આસપાસ થોડી ઘણી બાકી હતી સડાવી વધુ ઘાટી કર્યું છે.
હમ તણાઈ જશે એટલો વરસાદ આવશે, એટલી ગરમી થાય છે, પણ વરસાદ એટલો બધો નહીં આવે કા?
વાદળ જો. હા હમ હમ આવે તો બધું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
આ બધે તમારું કામ થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું એમને?
હા
ઠીક, અહીંયા ટેપ હતા લગાડી છે એમને.
એ પણ ખાસ ખાય,
એવું હોય ને.
નકર તો શું છે પછી તમે રોજ સાંજે ચાલુ કરવા આવો ને એ આપણે લેંપડી લેંપડી બધી આટો મારવો પડે, નકર શું છે ખાર ખાઈ જાય તો લેંપડી અમુક ન થાય. એ આટું તો આપણે ઓઇલિંગ કરી નાખ્યું અને ગિરીશ વાળા શેડા કરીને આપણે ટેપટીમાંથી વીટી દીધી, એટલે એ આટું થઈને આપણે આ ખાર ન ખાઈને એના હાટું ઉપયોગ કરીએ.
તો અહીંયા જો આવી બધી સામગ્રી કંઈક પડી છે, આવું બધું આને વય
હમ આ બધું જો આપણે આ લેમ્પડી છે આપણે હજી આટલું પડ્યું જો.
તમારે બધું વય ને આવું એ પારવી પારવી હજી લગાડી દેવાય.
ના ના ક્યાંક ચાર પાંચ ઠેકાણ લગાડવાની છે. બીજું શું છે ટોકમાં ક્યાંક ખરાબ થાય, ક્યારેક ઉડી જાય એવું થાય ને તો આપણે સડાવવા ડાયરેક્ટ સીધું થાય.
હમ
ઓલું આપણે રસ્તે લેવા ન જવું, આ ઘીરે પડ્યું હોય તો સીધી સીધી સડાવવા થાય આપણે. ના ઓઇલ આપણે તો ઓઇલિંગ આપણું કર્યું છે ને આ બધું આ પેપર ને બેપર બધું આ આવ્યું હતું. અને આપણા
અહીંયા જો લેપ થાય છે અત્યારે.
હા એ આપણા પપ પપનું ચાર્જર છે ને, જો આ પપના ચાર્જર ઉપર કર્યું તો પપ હવે શું છે, પપને આપણે વારઘીનો રોજ મૂકવા આવવાનું કરવું, કાંઈ ખાલી સાફ પાડવા જ આવવાનું અહીંયા, એટલે આ ચાલુ થઈ જાય.
અને હમ
જો લેમ્પડી ફરતી તો ચાલુ કરી દીધી,
અત્યારે કઈ અંધારાની થોડી દેખાય જો,
દેખાય જ ને ન દેખાય જા હો દેખાય જા અત્યારે દેખાય
એ તો મેં હથેળી આમ રાખીને એટલે
હોહરી આમ દેખાય છે નહીં દેખાય.
સોટી જવું
હમ એમાં કઈ શોર્ટ આવે, એટલે આપણે અહીંયા તો તને શોર્ટ કાંઈ મૂકતા નથી.
નો આવે સોટ થોડો મેં કઈ આપણે ને આપણે ભૂલ ખાઈ જવી.
હા એમ
તો આવી બધી જો કંઈક ટમકડી થાય છે અત્યારે
અહીંથી આમ સીધું ત્રાહુ કલાક દેખાય છે, હોરું
આ બાજુથી હું રીસે, પણ અત્યારે કઈ દેખાય નહીં, કેમ કે
હો દેખાય છે પારી પારી. જો આ આ પધર જોઈ આ લેમ્પડી દેખાય પધર.
એમ દેખાય પણ આમ અંધારા જેવી ન દેખાય ને. જો અંધારે તો કેવી આમ ફૂલ દેખાતી હોય, સેટેથી ને રિજેક્ટ આવે એમ.
તો હાલો આપણે ફોન આપણે હાથમાં લઈ લીધો છે, આપણે હાથ કા હારા છે અને ઓઇલવાળા છે તોય કીધું આપણે લઈ લેવી, કીધું ઘડી બગડી શૂટ કરવી કા, એટલે આટો તો મેં ફોન હાથમાં લઈ લીધો. <laughs> હાથી આગ કીધી ને આજ તો કા પહેલી વાર હાથી આક્યું ને
હા હો, પહેલી વાર મેં હાથી હાક્યું, કેમ પણ જબરજસ્ત હાક્યું ને.
જબરદસ્ત. પણ એમાં ખાલા મેં આટો માર્યો તો એમાં બે ત્રણ ઠેકાણા તો ખાલા પાડી દીધા ત્યાં.
એ તો લાજમાં બહુ દેખાતું ન હોય ને આડોળું હાથીડું થઈ ગયું હોય એટલે પડી ગયા હોય, પણ એ તો સારું ન કહેવાય. માંડવી ઉપાડતા હોય ત્યારે એ સાહ જેને આવે, વખડું જેને આવે એ આગળ થઈ જાય ને.
આગળની વાત નથી, ખાલું પડી ગયું એમાં એક ખાલામાં એક તગારું માંડવી ઓછી ન થાય, એ એ ત્યાં ક્યાં લેવા જવું હે?
હે એ તો મેને છોચાય નહીં, એક તગારું માંડવી ઓછી થાય નહીં.
હા એ તો તને હા
આવડું મોટું ખાલું હોય તો એમાંથી એક તગારું તો ભરાય જ જાય નહીં.
હમ પણ વાંધો ને વાંધો ને પહેલી વાર તે હાથી હાક્યો છે ને હળવું હા આવડે જાય.
તો હમ
આવું ક્યારેક ક્યારેક હાંકતી રહે ને તો તને આવડે જાય.
હા હા
મને ક્યારેક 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 તારે પોરો દેતું રહેવું એટલે આવડે જાય તને.
હા મને આવડી જાય. અને તમે નેવકા પછી છૂટાઈ નહીં, તમારે હીરા ઘઉંવા જવાય ને.
હા હા ગરમી થાય છે એની વાત પછી એટલી ગરમી થાય.
વરસાદ ચાલુ હતો ને થઈ ગયો છે.
હમ તો હવે આપણે ઘરે વ્યા જવી, કારણ કે વરસાદ જો હમણાં આવે એટલી જ વાર. જો આ વર્ષ આ બાજુ જે દેખાય જો આ વરસાદ ચાલુ જ છે, પવન હાવ પડી ગયો અને આનો નક્કી ન હોય કે ચાલુ થઈ જાય ને તો હમણાં પલાળે તને થશે ને આપણે ઠેઠ જવાનું છે ઓલી આપણે ઘેર જોર્યું ખોવડું ના ઠેઠ જાવ ને આપણે આ શેઠે હાલીને આમ ફરતા ના પૂગ્યું કે વરસાદ ચાલુ થયો તો પલાળે તને દે.
હમ
એટલે આપણે હવે ઘરે વ્યા જઈશું કા આપણે બધું આ સામગ્રી લઈને આપણે પાના પકડને બધું જો આ મૂક્યું છે તે બધું લઈને ઘરે જવા દઈશું કા.
હા, એ બધું તમારે લેવાનું છે. અને મેં થોડુંક આમ ખડ વાઢ્યું છે ને શેઢે બકાલું નીંદતી ત્યાં, તો ત્યાં મને છે ને સલાખામાં ભરીને અને સડાઈ દો પોટકું, એટલે ઘરે વ્યાજ આવી.
હમ.
અને આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.